EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લૂંટનો અંજામ. ધોરાજીના વાલા સીમડીથી જમનાવડ રોડ પર અજાણ્યા શખ્સો દ્વારા બે યુવકને લૂંટવામાં આવ્યા. મોડી રાત્રે બાઇક પર આવી રહેલા બે યુવકોને આંતરી અને અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી. અંકિત કિશોર સોલંકી અને તેના મિત્ર સાહિલ રાઠોડ આવી રહ્યા હતા ધોરાજીના વાલા સીમડીથી જમનાવડ રોડ પર બાઇક પર. અજાણ્યા ત્રણ શખ્સોએ ધોકા પાઇપ મારી લૂંટ ચલાવી. મોબાઈલ તેમજ 10,000ની રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થયા. ભોગ બનનાર બંને વ્યક્તિઓને સારવાર અર્થે 108 મારફતે ખસેડવામાં આવ્યા. પોલીસ પહોંચી સિવિલ હોસ્પિટલે. અજાણ્યા શખ્સો કોણ હતા સમગ્ર બાબતે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. સમગ્ર બાબતે પોલીસે તપાસ હાથ ધરી. Nayanbhai Ravrani, I7 news Gujarati, Dhoraji.
ગોપાલભાઈ મારું નામ છે, રાઠોડ સાહિલ ગોપાલ.
તારું નામ? શું થયું? ઘટના શું બની હતી?
અમે અહીંયાથી આવતા હતા આમ જુનાગઢ બાજુથી ધોરાજી બાજુ, તો અહીંયા રસ્તામાં આવ્યા ત્રણ જણા અને અમને મારો ફોન લીધો કે એમ ફોન કરવો છે. અને પછી મેં એને મોબાઈલ ફોન કરવા દીધો નહીં, કોઈક ભાઈને ફોન કર્યો અને પછી પાછળથી એક ભાઈ પાઇપ લઈને આવ્યો અને મારવા માંડ્યો અને પછી આની ગાડીની ચાવી લઈ લીધી અને મારો મોબાઈલ લઈ લીધો અને પછી લઈને વયા ગયા. અને પછી એને મારા ફોનમાં ફોન કર્યો, એ કેમાંથી કર્યો ખબર નથી. એ પછી આને કે ગાડી અહીંયા પડી છે લઈ લેજે, અને પછી વયા ગયા. અને દારૂ પીધેલમાં હતા અને નંગ પડ્યા હતા ત્યાં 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 તોડી નાખ્યા, તૂટી ગયું.
શું તમારી પાસે શું લૂંટ કરી એને?
મારો ખાલી મોબાઈલ લઈ લીધો, નાના પૈસા લઈ લીધા.
ઓળખે છે ને?
ના, હું કોઈને નથી ઓળખતો.
તમે ક્યાંથી ક્યાં જતા હતા?
જુનાગઢથી આવતા હતા ધોરાજી,
કઈ બાજુ આ ઘટના બની?
એ ઓલી દરગાહની આગળ જરાક જ જમનાની વાળા સાંભળીની વચમાં.
પછી શું કર્યું તમે?
પછી અમે હાલ્યા આવ્યા આ બાજુ, એમ્બ્યુલન્સમાં ફોન કર્યો પેલા, પછી પોલીસને ફોન કર્યો, પછી એમ્બ્યુલન્સ આવીને પછી એમાં આવતા રહ્યા અમે. આ ધમકી મારી અમને, એ કે ફોન કરીને એમ કે કોઈને વાત કરીને તો માર નાખશું.
શું નામ તમારું?
અંકિત કિશોરભાઈ સોલંકી.
શું ઘટના બની હતી?
ઘટના એવી બની હતી, અમે આ જમનાવડ રોડ વાળો જે અહીંયા ગેબન શાહ પીરની દરગાહ આવે છે, એ ગેબન શાહ પીરની દરગાહની ઓલી બાજુ અમે અષાઢી બીજ હતી, તો ત્યાંથી આમ જુનાગઢથી આ ધોરાજી બાજુ આવતા હતા. તો ત્યાંથી એક ડોહી મારા જેવા હતા, માસી જેવા, અને એક એના ભેગો એક બીજો ભાઈ હતો, ગાડી હતી HF deluxe. એ અમને ઊભું રાખ્યું ને આ ભાઈનો મોબાઈલ માંગ્યો એની પાસેથી. આ ભાઈએ ફોન કરવા મોબાઈલ દીધો, એ મોબાઈલ લઈ લીધો. અને પછી એ ભાઈએ ફોનમાં એ આના મોબાઈલમાંથી એક ભાઈને ફોન કર્યો. એ ભાઈએ આવ્યા પાઇપ લઈને અને આ ભાઈને હે ને પેલા આ ભાઈને પેલા પાઇપું માર્યા. તો આના બચાવાર્થી હું એ બાજુ ગયો તો મને પકડીને હુરાઈ દીધો ને મને પગમાં પાઇપ માર્યો છે, એક આ જગ્યાએ માર્યો છે, એક અહીંયા માર્યો છે ને એક અહીંયા માર્યો છે. એટલે ટૂંકમાં પકડીને હુરાવી દીધા અમને. અને પૈસા મારી ભેગા હતા 10,000 રૂપિયા, એ 10,000 લઈ લીધા ને આ ભાઈનો મોબાઈલ લઈ લીધો.
કેટલા જણા હતા?
ત્રણ જણા, એક લેડીઝ હતી અને બે જેન્ટ્સ હતા. અને એ જે બે જેન્ટ્સ હતા ને એ દારૂ પીધેલા હતા ફૂલ, અને એના ભેગા નેફામાં બે નંગે હતા ને એ નંગ અમે આમ હાથાપાઈમાં ફૂટી ગયા ને નીચે ત્યાં જ પડ્યા હજી.
તમે એને ઓળખો?
હા, એમાં એક ભાઈજી છે ને દેવરાજ કરીને, જે છેલ્લે છેલ્લે આવ્યો પાઇપલાઇન, એને હું ઓળખું.
શું કાંઈ હતી જૂની દુશ્મની કઈ?
ના, એવી કાંઈ દુશ્મની નથી.
તો કેમ ઊભા રાખીને તમારું લૂંટ કરી એને?
હું ખબર હવે.
એટલે શું લૂંટવામાં શું લૂંટ કરી હતી?
10,000 મારી પાસે રોકડા હતા એ ના ભાઈનો મોબાઈલ.
પછી લૂંટી શું કર્યું?
પછી મારી ગાડી લઈને વહી ગયા હતા. નીચે લાલ કલરની એવીનેસ છે, એ 8701 નંબર પ્લેટ છે એના. એ ગાડી લઈને વહી ગયા હતા. અને ગેબન શાહ પીરની જે દરગાહ છે ને, એ દરગાહની આમ આગળ ક્યાંય વાડીમાં મેકી દીધી હતી મારી ગાડી. ને એ મને ફોન કરીને એમ કીધું કે ગાડી લઈ લેજે ત્યાંથી અને કોઈને કહેતો નહીં, નકર મારી નાખી અને ઘરેમાં ઘરીને મારશું એમ કીધું મને.
તમને શેનાથી માર્યું?
પાઇપથી, લોખંડનો પાઇપ હતો એ પાઇપ.
પછી ત્યાં પછી કોણ આવ્યા છે?
મેં ફોન કર્યો, મેં મારા નંબરમાં, મારા મોબાઈલમાંથી. આ ભાઈનો મોબાઈલ લૂંટ્યો એટલે હું છે ને આમ હળી કાઢીને આમ ભાગ્યો, ફોન કર્યો સીધો 108માં અને 108 આવી. અને મારો મોબાઈલ અત્યારે સ્વિચ ઓફ થઈ ગયો હાલમાં.